આધુનિક જીવનની દોડધામ અને તણાવથી ઘેરાયેલા આ યુગમાં મનની ઉલઝનો દિવસેને દિવસે વધી રહી છે. આ જ માનસિક સમસ્યાઓના ઉકેલ માટે ઇન્દોરના ન્યૂ પલાસિયા સ્થિત જ્ઞાન શિખર ભવનમાં સમાધાન ટોક શોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય વક્તા તરીકે માઉન્ટ આબુથી પધારેલા વરિષ્ઠ રાજયોગી BK સુરજભાઈજી ઉપસ્થિત રહ્યા. તેમના સંબોધનમાં સુરજભાઈજી એ કહ્યું કે સમસ્યાઓ જીવનનો ભાગ છે, પરંતુ એમાંથી સહજતાથી બહાર આવવું એ જ જીવનની કળા છે. આધ્યાત્મિકતા વ્યક્તિને દરેક પરિસ્થિતિમાં સકારાત્મક રહેવું શીખવે છે, જેના કારણે આંતરિક શક્તિ વધે છે અને મનની બધી ઉલઝણો પર વિજય મેળવી શકાય છે. તેમણે આ પણ કહ્યું કે નિષ્ફળતા જ સફળતાનું દ્વાર ખોલે છે, એટલે ક્યારેય નિરાશ થવું જોઈએ નહીં.
સવારમાં ઉઠીને દરરોજ સાત વખત યાદ કરવું, હું સર્વશક્તિમાનની સંતાન, ખૂબ શક્તિશાળી છું. હું જ તમને હમણાં એક્સરસાઇઝ કરાવીશ. સફળતા મારો જન્મસિદ્ધ અધિકાર છે. સફળતાના દ્વાર ખુલશે અને વિઝન બનાવવું. બે વિઝન કે રિઝલ્ટ આવી ગયો છે. લેપટોપ પર લિસ્ટ આવી ગઈ છે. મેં ખોલ્યું છે અને એક નામ મારું પર છે. હું આનંદિત થયો. અને બીજું વિઝન કે હું ડીએમની ખુરશી પર બેઠો છું. બહાર મારી નામપટ્ટી લગાવવામાં આવી છે. આ આ આઈએ.
કાર્યક્રમમાં ટીવી એન્કર બીના રૂપેશભાઈએ ખૂબ સહજ શૈલીમાં સભામાં હાજર લોકોની જિજ્ઞાસાઓ સુરજભાઈજી સામે મૂકી. એ જ કાર્યક્રમની શરૂઆતમાં રાજયોગ શિક્ષિકા વી કે ગીતા દીદીએ ધર્મ અને આધ્યાત્મિકતાને કુટુંબ જીવનનો આધાર બનાવવાનો આહવાન કર્યું.
આ સૃષ્ટિરૂપ રંગમંચ પર જે નાટકમાં મને ભાગ ભજવવાનો મોકો મળ્યો છે એ પાત્રને હું સારી રીતે નિભાવું. દરેક પડકારને, દરેક ચેલેન્જને સ્વીકારું અને જીતીને આગળ વધું. ભાગ લઉં, ભાગું નહીં. ભાગવાનો કોઈ અર્થ જ નથી. જ્યાંથી ભાગશો ત્યાં જ આવીને અટકશો.
કાર્યક્રમમાં ઇન્દોર ઝોનની નિદેશિકા વી કે હેમલતા દીદીએ કહ્યું કે સમાધાન કાર્યક્રમ દરેક વ્યક્તિના મનના પ્રશ્નોના જવાબ આપી તેને આંતરિક શાંતિ આપે છે.
તમે તમારા મનમાં તમારી સમસ્યાઓના આધારે કોઈ પ્રશ્ન હોય તો જરૂરથી તૈયાર કરો અને એક કાગળ પર લખી લો, અને જો તમે એ આપશો તો તમારા પ્રશ્નોનું આજે તમને સાચું સાચું સમાધાન મળી જશે, જેના કારણે તમારા જીવનમાંથી દુઃખ કષ્ટ દૂર થઈ જશે.